સાચું બોલનાર અને સીધો ચાલનાર માણસ હંમેશા દુનિયાને કડવો લાગે છે સાહેબ. ઈશ્વરની સૌથી વધારે નજીક જો કોઈ તત્વ રહી શકતું હોય ને, તો તે છે નિર્દોષતા. જ્યાં સુધી કોઈ પણ કાર્યમાં તમારો ભાવ નિર્દોષ છે, ત્યાં સુધી ઈશ્વર તમારી સાથે જ છે. નસીબ ઉપર ભરોસો કરીને જો થાકી ગયા હોય ને સાહેબ, તો પોતાના ઉપર ભરોસો કરજો, પરિણામ સારું જ આવશે. કપડાં કાયમ માપના નથી રહેતા, આપણા કાયમ આપણા નથી રહેતા. માળા સબૂત છે, પાંખો આવ્યા પછી બચ્ચા મા બાપના નથી રહેતા. કોઈને સારું કહેવામાં મજા છે, કોઈને સાચું કહેવામાં મજા છે. કીધા વગર બધું સમજી જાય તેની સાથે રહેવામાં એક અલગ જ મજા છે. સાસરિયામાં ખૂબ જ સારું હોય પણ પિયરની જગ્યા ના લઈ શકે સાહેબ, કારણ કે જ્યાં આપણું બાળપણ વીત્યું હોય. દુનિયા જેને પાગલ કહે છે ને સાહેબ, એવા જ માણસો જરૂર પડે ત્યારે કામ આવે છે. બાકી પ્રોફેશનલ લોકો તો પ્રોફેશનલ જવાબ આપીને નીકળી જાય છે. ભોળા માણસની હાય અને લાચાર માણસના આંસુ એ દુનિયાની સૌથી મોંઘી પ્રોડક્ટ છે. એનું બિલ સીધું ઉપરવાળો જ ફાળે છે, બાકી કોઈની તાકાત નથી. દુનિયાનો પહેલો મોબાઈલ ફોન નરસિંહ મહેતા પાસે હતો. કરતાલ ભગત વગાડે અને રિંગ દ્વારકામાં વાગે, ઠાકોરજી દોટ મૂકે. જ્યારે સમય ન્યાય કરે ને સાહેબ, ત્યારે સાક્ષીની જરૂર નથી પડતી. સાહેબ, ગરમ કરેલી ચા અને સમાધાન કરેલો સંબંધ, આ બંનેમાં પહેલા જેવી મીઠાશ ક્યારેય આવતી નથી. સાહેબ, કોઈના મા બાપ પોતાના દીકરાને નથી કહેતા કે અમને ખુશ રાખજે, એ તો બસ એટલું જ કહે છે કે બેટા, તું ખુશ રહેજે. મોજથી જીવી લેવું સાહેબ, કેમ કે રોજ સાંજે સૂરજ નહીં પણ અનમોલ જિંદગીનો એક કિંમતી દિવસ ઘટતો જાય છે. સાહેબ, ખોરડું ભલે નાનું હોય, પરંતુ જેનો આશરો આભ જેવડો હોય ને, તેના મહેમાન બનવું. દવાઓ તો રૂપિયાથી ખરીદી શકાય સાહેબ, પણ દુઆઓ તો કોઈની આંતરડી ઠારીએ ને ત્યારે જ મળે છે.